સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મી નારાયણ દેવની જય, શ્રી નર નારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, શ્રી હિન્દુ સનાતન ધર્મની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સ્વામિનારાયણ સંપ્રદાય હિન્દુ સનાતન ધર્મનો એક ભાગ છે. આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં અમુક સ્વાર્થી સાધુઓએ મળી રાજકીય વગ વાપરી વડતાલ ગાદીના એક જે સંપ્રદાયના શિરમોર અને સંપ્રદાયના સત્ય સિદ્ધાંત ધર્મ તલવારની ધાર જેમ પાળે છે અને પળાવે છે એવા સમર્થ વર્તમાન આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ સાથે કાવા દાવા કરી, વાદ વિવાદ કરી આચાર્યશ્રીની ફરજમાં આવતા કાર્યો પર મનાઈ હુકમ કરાવી દીધો છે. વડતાલ ટેમ્પલ બોર્ડના ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે હાલ અજેન્દ્ર પ્રસાદજી મહારાજનું જ નામ છે. આ આચાર્ય તો અજેન્દ્ર પ્રસાદજી મહારાજ જ છે એવો કોર્ટે પણ ઠરાવ કર્યો છે. આચાર્યશ્રીની ફરજમાં આવતા કાર્યો મૂર્તિ પ્રતિષ્ઠા, દીક્ષાવિધિ, ગુરુમંત્રના કામ કરવા એક એવા વ્યક્તિને ગાદી પર બેસાડી દીધા છે અને કે જેને સંપ્રદાયનું રતિભાર પણ જ્ઞાન નથી. જેમ કે મંદિરમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવી અને કરીને શિખરબંધ મંદિરમાં કેટલી આરતી થાય અને હરિ મંદિરમાં કેટલી આરતી થાય એની એને ખબર નથી. આનો પુરાવો જોઈ તો જાઓ સુરત કતારગામ મુનિ બાવાની જગ્યા હતી ત્યાં શિખરબંધ મંદિર આજે ઊભું છે અને રાકેશ પ્રસાદજીએ પ્રાણ પ્રતિષ્ઠા કરી અને આરતી ઉતારી છે. અને દુઃખની વાત તો એ છે કે રાકેશ પ્રસાદજીએ આરતી ઉતારીને પછી સભામાં એવું પ્રવચન કર્યું કે અમે આરતી ઉતારી છે અને ગોપીનાથજી મહારાજ સાક્ષાત મૂર્તિમાં પધાર્યા છે અને આજથી આ મંદિરમાં 3 આરતી કરજો. કેટલી? 3.
આવું સાંભળી સૌ વિચાર કરતા થઈ ગયા અને પછી તો તાળીઓથી પણ વધાવી લીધા. આને એટલી ખબર નથી પડતી કે શિખરબંધ મંદિરમાં 5 આરતી થાય અને જેટલા શિખરબંધ મંદિર છે ત્યાં અત્યારે પણ 5 આરતી થાય છે. પણ કતારગામ મુનિ બાવાની જગ્યામાં મંદિર થયું. રાકેશ પ્રસાદજીના કહેવા મુજબ હાલ 3 જ આરતી થાય છે, 5 આરતી થતી નથી. એને ખાતરી કરવી હોય તે જાતે જોઈને ખાતરી કરી લેજો. એક પહેલી આરતી મંગળા આરતી, બીજી આરતી શણગાર આરતી, ત્રીજી આરતી સંધ્યા આરતી. રાજભોગ આરતીના બદલે રાજભોગ દર્શન, શયન આરતીના બદલે શયન દર્શન. આ મંદિરમાં આરતીનો ક્રમ આ પ્રમાણે છે. અને આવા આચાર્ય ક્યારેક ન બોલવાનું બોલતા હોય છે. ડુંગળી ખાવી, લસણ ખાવું, બીડી પીવી, ગાંજો ખાવો, તમાકુ ખાવું, અને એવું નથી લાગતું કે આવા ઉપદેશ આપનારા સંપ્રદાયના આચાર્ય હોઈ શકે? આ તો ધર્મની ગાદી છે. ધર્મની ગાદી ઉપર તો ક્યારેય ધર્મની વિરુદ્ધ કોઈ પ્રવચન હોઈ ન શકે. એક દ્રષ્ટાંત છે કે એક ભાઈ ઘેટા બકરા ચરાવતા હતા. એવામાં સ્વાર્થી સાધુઓ આ ભાઈને જોયા અને વિચાર કર્યો કે આ માણસ આપણા કામનો છે. પેલા ભાઈને કહ્યું કે ઘેટા બકરા ચરાવીને કેટલું કમાય છે? પેલા એ તો કહ્યું, કંઈ નહીં, ખાઈ પીને જલસા કરું છું. પેલા સ્વાર્થી સાધુએ કહ્યું, અમે કહીએ તેમ કરો તો માલા માલ કરી દઈએ. પેલા એ તરત જ હા પાડી દીધી. આ સાધુઓએ કહ્યું કે તમે અમારા આશ્રમમાં આવો, તમે અમારા ગુરુ અને અમે તમારા ચેલા. પેલો કહે, મને કાંઈ બોલતાય આવડતું નથી. તો કહે, તારે કાંઈ બોલવાનું નથી, તારે મૌન રહેવું છે. અત્યારથી મૌની મહારાજ, અને અમે કહીએ એમ કરવાનું, મૂંગા રહેવાનું. આ મૌની મહારાજના આજુબાજુમાં પ્રસાર કરવા આ મંડળી જઈને વખાણ કર્યા. સૌ લોકો આવે, પગે લાગે, પૈસાનો ઢગલો થાય. આ મૌની મહારાજની રૂપિયાની રેલમ છેલમ થઈ ગઈ. જિંદગીમાં કોઈ દી ભાળ્યું નહોતું એવું અદ્યતન સુખ સાહેબી ભોગવવા મળ્યા. એક વખત સૌ લોકોએ વિચાર કર્યો કે ગુરુજીની શોભાયાત્રા કાઢવી છે. બગીમાં બેસાડી ફેરવવા લાગ્યા. એટલામાં ઘેટા બકરાનું ટોળું નીકળ્યું.
અને ટોળું જોયું તો આ મૌની બાવા મહારાજથી બોલ્યા વગર રહેવાયું નહીં કે અંતરમાં એને હાડમાં બેસી ગયું હતું. તે ઊભા થઈ અને જોરથી બોલ્યા, તક તક થઈ. આ સાંભળી સૌ અચંબામાં પડી ગયા. મૌની મહારાજ બોલ્યા તો સૌએ ચરણમાં માથા મૂકી કહ્યું, ગુરુજી, આ તમે તક તક થઈ એવું બોલ્યા તે એ શું છે? તેથી મહારાજ ગભરાઈ ગયા કે બોલતા બોલાઈ ગયું, હવે આનો જવાબ શું દેવો? પણ સ્વાર્થી સાધુઓ બહુ ચાલાક હતા અને કહ્યું કે મહારાજ એમ કહે છે, આ તક મળી છે તો હવે પાછી નહીં આવે, મોજ કરી લો, આ તેજીને ટકોરશે, સમજી જાય તે શાણા, બાકી બીજાને પસ્તાવાનો વારો આવશે. તો આવું મૌની મહારાજ તો મૂંગા મૂંગા જોઈ રહ્યા છે, સહન કરી રહ્યા છે. કોઈ પણ સંતોને કંઈ પણ કાર્યવાહી કરી શકવાની ક્ષમતા એનામાં છે નહીં. સાધુઓ બેફામ થઈને ફરી રહ્યા છે. તો એના માટે એવા આચાર્યની જરૂર છે, એની લગામ પકડી સાધુને રોકી શકે, ટોકી શકે, ધર્મમાં વાળી શકે, ધર્મ પળાવી શકે એવા સમર્થ સાધુ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ છે. તો સૌ સનાતન ધર્મના, હિન્દુ સનાતન ધર્મના સૌ સંતો ભક્તો, જે શંકરાચાર્ય મહારાજ, જે મઠાધીશો, જે આચાર્ય સંપ્રદાયના આચાર્યો મહારાજ, તમામ સંતોએ એક સાથે આ સુરમાં સુર મિલાવી આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ પડખે ઊભા રહી આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજને ન્યાય અપાવવો એ જ આ ધર્મનું કામ છે, સનાતન ધર્મનું કામ છે. નહીંતર આવા સાધુઓ આવાઓને બેસાડી બેસાડી અનેક સંપ્રદાયને બરબાદ કરી નાખશે, વેર વિખેર કરી નાખશે. માટે સૌ જાગો, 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 જાગો. સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય જય શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. ઓમ નમો પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.